કોલિયાપાડા ગામે દીપડાના હુમલામાં બાળકનું મૃત્યુ થયું હતું. ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવાને હસ્તે દીપડાનો ભોગ બનેલા પરિવારને 10 લાખની સહાયનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. રાજ્ય સરકાર તરફથી તાત્કાલિક સહાયના રૂપમાં આ રકમ આપવામાં આવી હતી. બનાવની વિગતો અનુસાર થોડા સમય પૂર્વે કોલિયાપાડા ગામે દીપડાના હુમલામાં બાળકનું મૃત્યુ થયું હતું. ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ છવાયો છે. બાળકના પરિવારને સરકાર તરફથી જાહેર કરાયેલી 10 લાખ રૂપિયાની સહાય રકમનો ચેક ધારાસભ્ય રમેશભાઈ વસાવા દ્વારા એનાયત કરવામાં આવ્યો હતો. ત્યારે રાજ્ય સરકાર તરફથી તાત્કાલિક સહાયના રૂપમાં આ રકમ આપવામાં આવી છે. ધારાસભ્ય રમેશભાઈ વસાવાએ પરિવારમાં પહોંચીને સાંત્વના પાઠવી હતી અને સરકાર બાળકોની સુરક્ષા તથા વન્ય પ્રાણી નિયંત્રણ માટે ગંભીરતાથી પગલાં લઈ રહી હોવાનું જણાવ્યું હતું.